KHEDA જિલ્લામાં રૂપિયા તેર પોઈન્ટ છપ્પન કરોડના વિસ્ફોટક સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે. KHEDA સાયબર crime પોલીસે મહેબાદની ખાતરજ એસબીઆઈ બ્રાન્ચ પરથી શરૂ થયેલી તપાસમાં પાંચ આરોપીઓને દબોચી લીધા છે. આરોપીઓએ ઉદ્યોગ આધાર પ્લેટફોર્મ પર બોગસ ભાગીદારી પેઢી બનાવી અને લોન કે ટ્રાન્ઝેક્શન માટે બેંક એકાઉન્ટ ખોલાવી તે અને સાયબર ઠગોને ભાડે આપતા હતા. દેશભરમાંથી લોકોને છેતરપિંડી કરીને મળેલી મોટી રકમ રૂપિયા તેર પોઈન્ટ છપ્પન કરોડ તેમની પાસેથી લેવામાં આવેલા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ એકાઉન્ટનો ઓનલાઈન એક્સેસ બીજા ઠગો પાસે રહેતો હતો અને લેનદેન થયા બાદ કમિશન પેટે આ લોકોએ કેશમાં રકમ ઉઘરાવી હતી. આરોપીઓમાં KHEDA જિલ્લાના ત્રણ અને સુરત તથા પૂનાના એક એક સામેલ થઈ રહ્યા છે.
પકડાયા. આરોપી છે, શું?
ગુજરાત રાજ્યના સીઆઈડી crime દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે. આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી crime દ્વારા નડિયાદને આપવામાં આવી હતી. એમાં આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી, જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાવાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ, પિયુષ અને નિતેશ, એ લોકો એક ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જિગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું. આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું, એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતા વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા. આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા અને એ.